નવસારીના ઇટાળવાથી ગણદેવી જતા માર્ગ પર રાજહંસ સિનેમા પાસે અવારનવાર બનતા અકસ્માતના બનાવો બાદ પણ તંત્ર દ્વારા આ વિસ્તારમાં ડિવાઈડરોની મરામત કે સ્ટ્રીટ લાઇટો ન મુકાતા હજુ અકસ્માતના બનાવો બને તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. Navsari શહેરના ઇટાળવાથી ગણદેવી તરફ જતા માર્ગ પર રાજહંસ સિનેમા પાસે થોડાક સમય પહેલા રાતના સમયે એક કાર ડિવાઈડર પર ચડી જતા પલટી ખાઈ ગઈ હતી. સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. આ બનાવ બાદ વોર્ડ નંબર 13ના નગરસેવક વિજય રાઠોડ દ્વારા પ્રશાસનને લેખિત ફરિયાદ પણ કરવામાં આવી હતી અને ત્યારબાદ રાજહંસ સિનેમા પાસે અને અવધ રેસિડેન્સી પાસે બમ્પરો મૂકવામાં આવ્યા હતા. પરંતુ આ રોડ પર અચાનક બમ્પરો મૂકી દેવામાં આવ્યા અને તેની ખબર વાહન ચાલકોને ન પડવાથી અને અમુક અંતરે બમ્પર છે તેવા સાઇન બોર્ડ પણ ન મૂકવાથી 3થી 4 અકસ્માતના બનાવો બન્યા હતા. ત્યારે આ વિસ્તારમાં રાત્રિના સમયે અંધકાર હોવાથી સ્ટ્રીટ લાઇટ મૂકવાની પણ ખાસ જરૂર છે. ત્યારે તંત્ર દ્વારા સ્ટ્રીટ લાઇટો પણ લગાડવામાં આવી નથી અને અકસ્માતને કારણે ડિવાઈડર પર મૂકવામાં આવેલું સાઇન બોર્ડ પણ સીધું કરવામાં નથી આવ્યું. ત્યારે આવા ભરચક રોડ ઉપર આટલા અકસ્માતોના બનાવ બનવા છતાં તંત્ર દ્વારા કોઈપણ જાતના પગલાં લેવામાં નથી આવતા, તો તંત્ર આ બાબતે તાત્કાલિક ધોરણે પગલાં લઈ અને સ્ટ્રીટ લાઇટો લગાવે તેમજ બમ્પ અહેડના સાઇન બોર્ડ લગાવે તે જરૂરી બન્યું છે. Bureau report, NTC News, Navsari.